હું છું બરકતુલ્લા ખત્રી. મતગણતરી કેન્દ્ર પર નવા નવા અપડેટ્સ આવતા જાય છે. અત્યારે લેટેસ્ટ આંકડો અને હવે જે રુઝાન નવા જે આવી રહ્યા છે, ભાજપના ઉમેદવાર જસુભાઈ રાઠવા એક લાખ ને દસ હજાર નવસો ને બાસી વોટ એમને મળ્યા છે અત્યારે વાત કરીએ અત્યારે, અને કોંગ્રેસના ઉમેદવાર સુખરામ રાઠવાને ઓગણચાલીસ હજાર એકસો ને ઓગણીસ વોટ મળેલા છે. અને ભાજપના ઉમેદવાર પ્રતિદ્વંદી કોંગ્રેસના ઉમેદવારથી એકોતેર હજાર આઠસો ને ત્રેસઠ વોટ આગળ છે. એટલે જેટલા વોટ કોંગ્રેસના ઉમેદવારને મળ્યા છે એનાથી બમણે કોંગ્રેસના ઉમેદવારને ઓગણચાલીસ હજાર એકસો ઓગણીસ વોટ મળેલા છે. કાઉન્ટિંગ સ્થળ પર અમે હાજર છીએ અને કાઉન્ટિંગ સ્થળ પર બહાર પણ કોઈ પબ્લિક નથી. અત્યારે કોઈ એવો ટેમ્પો પણ જામતો નથી બહાર, જેવો વિધાનસભા વખતે હતો. ખૂબ પબ્લિક આવી હતી વિધાનસભા વખતે. દરેક ઉમેદવારની સાથે નિસ્બતથી જોડેલા કાર્યકરો આવ્યા હતા. આ વખતે લોકસભા માટે કરીને જ્યારે અમે બહાર રોડ પર પણ જ્યારે દેખ્યું તો તૈનાતી પોલીસની છે, ત્યારે કાર્યકરો, રાજકીય કાર્યકરો બિલકુલ એક પણ છે જ નહીં. આખો રસ્તો ખુલ્લો છે અને પોલીસનો જે સજ્જડ બંદોબસ્ત હતો તે પણ ધીમે ધીમે બધા આજુબાજુ બેસી ગયેલા અને એમ પોતાની તૈનાતી ખરી અહીંયા ખડે પગે ઊભા છે. પરંતુ જે રીતે પેલો જે ચૂંટણીના સમયમાં ટેમ્પો હોય છે એ પ્રકારની અવસ્થા પણ બહાર જોવા નહીં મળતી. અમે જે લાઈવ કરી રહ્યા છે તે અમારા સહયોગી જહીરભાઈ સૈયદ જબુગામવાળા, તેઓ પણ અમે બંને ભેગા મળીને આ અપડેટ્સ તમને આપી રહ્યા છે. અને Bodeli live YouTube channel તમે સબસ્ક્રાઈબ ના કરી તો સબસ્ક્રાઈબ કરજો, તમામ અપડેટ્સ તમને લાઈવ જીવંત પ્રસારણ જોવા મળશે. Thank you.